પશ્ચિમ ગુજરાત વીજ કંપની PGVCL પ્રિમોન્સૂન કામગીરીમાં નિષ્ફળ રહ્યું છે. માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દ્વારા આ અગત્યની મિટિંગ કરી અધિકારીઓને સૂચના અપાઈ હતી. તાજેતરમાં વરસાદ પછી ખાસ કરીને માંડવી પંથકમાં વીજ સમસ્યા સૌથી મોટી બની છે. તેના નિરાકરણ માટે માંડવી મુન્દ્રા ધારાસભ્ય અનિરુદ્ધ દવે દ્વારા માંડવી મુન્દ્રા વિભાગના PGVCL ડિપાર્ટમેન્ટના અને પશ્ચિમ કચ્છ વિભાગના PGVCL વિભાગના અધિકારીઓ સાથે તાજેતરમાં એક અગત્યની ખાસ મિટિંગ યોજાવાઈ હતી. આ મિટિંગમાં ખાસ કરીને માંડવી મુન્દ્રા વિસ્તારમાં સર્જાયેલી વીજ સમસ્યાનું તાત્કાલિક ઉકેલ માટે અધિકારીઓને ધારાસભ્યશ્રી દ્વારા સૂચનાઓ અપાઈ હતી. ધારાસભ્યશ્રી PGVCLની ચોમાસા પહેલાં કરવાની થતી પ્રી મોન્સૂન કામગીરી નબળી થયાના કારણે આ સમસ્યા ઊભી થયાનું જણાવતા કહ્યું હતું કે માંડવી મુન્દ્રા વિસ્તારમાં વીજ સમસ્યાના ઉકેલ માટે ખાસ કરી માંડવી મુન્દ્રા શહેરી વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ કેબલ માટે રૂપિયા 77.50 કરોડ સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવ્યા છે. આ ઉપરાંત અહીં વરસાદના કારણે જે સમસ્યા સર્જાઈ છે તેનો તાત્કાલિક ઉકેલ લાવવા PGVCLના અધિકારીઓને આ મિટિંગમાં ખાસ સૂચના આપવામાં આવી હતી. શ્રી અનિરુદ્ધ દવેએ જણાવ્યું હતું કે 24 કલાક વીજળી આપવાની યોજના છે અને એમાં લગભગ સફળતા મળી છે, તેમ છતાં ટેકનિકલ કારણોસર અને ક્યાંક કામગીરી નબળી થવાના કારણે આ સમસ્યા ઊભી થઈ છે. ભવિષ્યમાં વીજળીની સમસ્યા ઊભી ન થાય તે માટે અધિકારીઓને તાકીદ કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું હતું કે માંડવી વિસ્તારમાં લોડ શેડિંગ માટે વધુ 4 સબસ્ટેશન કરવામાં આવશે અને એ માટે સ્થળ પણ નક્કી થઈ ગયા છે. આ ઉપરાંત ગઢશીશા સબ ડિવિઝન અપગ્રેડ થશે. આ અંગે વિગતવાર માહિતી આપતા શ્રી દવેએ જણાવ્યું હતું કે
માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદરના આવતા માંડવી સબ ડિવિઝનના તમામ અધિકારી મિત્રોને, PGVCLના સૌ અધિકારી મિત્રોને અને પશ્ચિમ કચ્છના અધિકારીને બોલાવીને અને જેટકોના અધિકારીને બોલાવીને એક સંયુક્ત મિટિંગ ધારાસભ્ય તરીકે ગોઠવેલી હતી, જેની અંદર જે હાલમાં વીજળીની સમસ્યાને કારણે મુશ્કેલીઓ આવી છે અને ટ્રિપિંગ થયા છે, તો એ ટ્રિપિંગને દૂર કરવા માટે અને આવનારા દિવસોમાં શું શું પગલાં ભરવા પડે એના માટે સ્પષ્ટ સૂચનાઓ આપેલી હતી. આ વખતે પ્રી મોન્સૂનની કામગીરીમાં પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડનું કામગીરી થોડી નબળી છે, એના માટેની એમને ટકોર કરેલી હતી અને એમને ઝડપથી આ બધા મુશ્કેલીઓ છે એ દૂર થાય, પ્રજાને હાલાકીમાંથી મુક્તિ મળે. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે 24 કલાક વીજળી દરેક લોકોને મળે એના માટે પ્રયાસ કર્યો છે અને પ્રયાસમાં સફળ થયા.
પરંતુ આ વરસાદના સમયની અંદર જે ટ્રિપિંગ થાય છે એ ટ્રિપિંગ ન થાય અને લોકોને વીજળી મળી રહે સુનિશ્ચિત કરવા માટે સૌ અધિકારીઓને બોલાવીને વ્યવસ્થા ગોઠવી હતી. બીજું કે માંડવી વિધાનસભા ક્ષેત્રની અંદર 77.5 કરોડ રૂપિયા વીજ તંત્ર માટે મંજૂર કરાવ્યા છે, જેની અંદર માંડવી શહેરનું અંડરગ્રાઉન્ડ કેબલિંગ થશે, મુન્દ્રા શહેરમાં પણ અંડરગ્રાઉન્ડ કેબલિંગ થશે. ઉપરાંત જે એજીઆરએલ ફીડર છે કે જે ફીડરની અંદર વાડીમાં રહેતા રહેણાંકો છે એવા કેટલાક વિસ્તારો માંડવી વિધાનસભા ક્ષેત્રમાં છે, જેવા કે ઝરપરા, ભુજપુર, મોટા ભાડિયા, કાઠડા, આવા કેટલાક ગામો છે કે જે ગામો સંપૂર્ણપણે વાડીઓમાં રહે છે અને એ ગ્રામમાં એ લોકો જે રહી રહ્યા છે એમને પણ મુશ્કેલી ન થાય એના માટેના એમવીસીસી કંડક્ટરનું જે થોડા સમય પહેલાં જ સમગ્ર કચ્છ જિલ્લાની અંદર જે ઉદ્ઘાટન થયું હતું, તો એ એમવીસીસી કંડક્ટરોનો ઉપયોગ આ દરિયાકાંઠાના વિસ્તારોમાં થાય એના માટે ખાસ આગ્રહ કર્યો છે અને એ પ્રયાસમાં સફળ થવા માટે અધિકારીઓનું પ્લાનિંગ થઈ ગયું છે. નવા એમના જે મુખ્ય અધિકારી છે એમણે પણ પોતે અર્લિયર જોઈનિંગ લઈ લીધું છે, કારણ કે વિશાળ જિલ્લો છે, તો વિશાળ જિલ્લાની અંદર દરિયાકાંઠાની સમસ્યાઓ છે, કોરોઝનની સમસ્યાઓ છે, એ સમસ્યાઓને નિવારવા માટે એ સૌ અધિકારીઓ સાથે ચર્ચા થઈ છે અને એમને ખાસ સૂચના આપીને નવા સબસ્ટેશનો માટે પણ જેટકોને કહ્યું છે કે જે આવનારા દિવસોમાં ધુણઈ પાસે એક સબસ્ટેશનનું નિર્માણ થશે. બીજું હમલા મંજલ પાસે પણ પ્લાનિંગ ચાલી રહ્યું છે, મુન્દ્રામાં રાસાપીર પાસેનું પ્લાનિંગ ચાલી રહ્યું છે, લુણી પાસે ચાલી રહ્યું છે. એમ 4 નવા સબસ્ટેશનો માટેની પણ જગ્યાઓ શોધી અને કરવા માંડ્યું છે. ગઢસીસાને અપગ્રેડ કરવા માટે પણ તૈયારી કરી દીધી છે. મુન્દ્રાનું ત્રીજું ડિવિઝન, સબ ડિવિઝન મંજૂર કરાવ્યું છે કે જેથી કરીને વીજ ભાર, વીજ વહન ક્ષમતા, પ્રવહન આ બધી જ વસ્તુમાં સુગમતા અને સરળતા મળે એના માટે ગુજરાતની સરકારનો આભાર માન્યો છે. અને ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે મોટું મન રાખી અને 77.5 કરોડ રૂપિયા જેવી માતબર રકમ આ માંડવી વિધાનસભા ક્ષેત્રને આપી છે એ માટે મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર અને ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સાહેબનો પણ આભાર વ્યક્ત કર્યો છે. અને અધિકારીઓને કહ્યું છે કે સરકારે મન મોટું રાખ્યું છે ત્યારે તમારે સમયસર કામગીરી કરી અને પ્રજાને સેવાઓ આપે એના માટે ટકોર કરેલી છે.